તો welcome back to my YouTube channel guys. આજે અમે આવેલા છીએ હિંમતનગરની અંદર વોટર વિલેની અંદર એન્જોય કરવા માટે, જે અહીંયાનો શાનદાર water park છે. અને જસ્ટ અમે અમને વોટર વિલે તરફથી ઇન્વાઇટેડ કરવામાં આવેલા છે. તો જસ્ટ અહીંયાના સરસ મજાનો વિડીયો જે છે તમને ઇન્સ્ટા ફેસબુક ઉપર જોવા મળી જશે. અને અહીંયા સરસ મજાનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો, એકદમ લાજવાબ પાર્કિંગ છે. અને જસ્ટ અહીંયા શાનદાર ગેટ તમને જોવા મળી રહેશે. અને જસ્ટ આપણી જોડે આવેલી છે નિરમા
હાય દોસ્તો, બધા મજામાં છો? આજે હું આવી ગઈ છું વોટર પાર્કમાં.
અને આપણી જોડે મારા ભાઈ પણ આવેલા છે, જે આજે અમારા કેમેરામેન બનીને આવ્યા છે. તો જસ્ટ વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો, અંદર જઈને શાનદાર મોજ તમને જોવા મળવાની છે. તો બન્યા રહો વિડીયોની એન્ડ તક. હવે જઈએ આપણે એન્ટ્રી લઈએ. આપણે એન્ટ્રી પાસ આવી ગયા છે. ચલો ગાઈસ, ચલો. તો ગાઈસ, જસ્ટ પાર્કિંગની જસ્ટ સામે જ તમને એન્ટ્રી ગેટ જોવા મળી જશે. તો હવે આપણે લઈ રહ્યા છીએ એન્ટ્રી.
સરા કાઢી લો.
તો ગાઈસ, અહીંયા તમને આ રીતેનું લોકર તમને જોવા મળી જશે. જસ્ટ અહીંયા તમને એક વોચ આપવામાં આવશે, આ ટાઈપની વોચ આપવામાં આવશે, જે તમે અહીંયા પ્રેસ કરશો તો આ રીતે ખુલી જશે એકદમ. તો ગાઈસ, આપણે સામાન બધો મૂકી દીધો છે. હવે જશું આપણે વોટર પાર્કની અંદર. તો જસ્ટ ગાઈસ, આપણી અંદર એન્ટ્રી થઈ ગઈ છે. આ શાનદાર ગેટ તમે જોઈ શકો છો. અહીંયા તમારે કોસ્ચ્યુમ ચેન્જ કરવાના રહેશે. અહીંયા શાનદાર કોસ્ચ્યુમ ચેન્જ કરવા માટેની જે રૂમો છે, પેલી બાજુ લેડીઝ, જસ્ટ ડાબી સાઈડે લેડીઝ અને જમણી સાઈડે જેન્ટ્સ માટે. અને અહીંયાનો શાનદાર પાર્ક તમે જોઈ શકો છો અને સૌથી મોટી મોટી રાઈડો તમને જોવા અહીંયા મળી જવાની છે. અને જસ્ટ અહીંયા કિડ ઝોન છે, તમે જોઈ શકો છો, એકદમ શાનદાર નાના છોકરાઓ માટે. અને જસ્ટ આપણી એન્ટ્રી હવે થઈ રહી છે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. બહુ જ શાનદાર હરેક રાઈડ તમને કરીને બતાવવાનો છું, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. અને જસ્ટ આપણી જોડે જોઈ શકો છો તમે, નિરમા પણ છે અને ભાઈ પણ છે.
Hi guys.
તો ગાઈઝ, અત્યારે આપણે શાનદાર રાઈડની અંદર હવે જવાની તૈયારીમાં છે. તો તમે ચારે બાજુની શાનદાર રાઈડ તમે જોઈ શકો છો. અને જસ્ટ અહીંયા સીડીઓ છે, તો સીડીઓથી આપણે ઉપરની સાઈડે ચડી જશું અને અહીંયાથી તમને થ્રી સિક્સટી વ્યૂ જોવા મળવાનો છે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો, બહુ જ શાનદાર મજા આવવાની છે, કારણ કે આ રાઈડની અંદર આપણે ફર્સ્ટ વાર બેસી રહ્યા છે.
આ ગોડો પે બસ ઠંડો લાગે છે તો હટાઈ દે.
કારણ કે મિત્રો, આપણે ગયા વર્ષે ગયા ટાઈમે આવ્યા હતા, પણ આ રાઈડ આપણા જોડે કોઈ પણ ભાઈબંધો નહોતા, તે કારણથી આપણી આ રાઈડ મિસિંગ થઈ ગઈ હતી. અને જસ્ટ અત્યારે આપણે સીડીઓ ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને ફર્સ્ટ વાર આજ પહેલી વાર અહીંયા બે હજાર પચીસની અંદર આ જ રાઈડથી આપણે શરૂઆત કરી રહ્યા છે. આ અમારી આ વોટરફોલની અંદર ફર્સ્ટ રાઈડ થશે વોટર વિલેની અંદર. તો અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. અને જસ્ટ અમે ત્રણ જણ છીએ અને વોટર વિલે તરફથી અહીંયા એક સ્ટાફનો વ્યક્તિ આપણે જોડે લેશું, કારણ કે આ ચાર લોકોની રાઈડ છે. તો જસ્ટ ગાઈસ વીડિયો પર બન્યા રહો, હવે તમને શાનદાર વ્યૂ થ્રી સિક્સટી જોવા મળશે. पूरे आनंद के साथ हम लैंडिंग हुई है हमारी. सेकंड राइड के अंदर अभी ट्राई मारने जाएंगे हम. તો ગાઈસ હવે આપણે જઈ રહ્યા છીએ એક મોટી શાનદાર રાઈડની અંદર. તો
आपको डर लगेगा,
कितना
इसका जो डर है ना वो कहीं पे नहीं है।
ज्यादा डराना
अच्छे अच्छे लोग डर जाते हैं। जय श्री राम।
नहीं नहीं कुछ नहीं पर चिंता ना। હું તમારે નહીં રહ્યો.
એ ભાઈ એ
કોણ ના ઉપાડતા હું શાંત પહેલે से भी क्या उसे तना जालिमा जालिमा।
તારીખ હે મોકર
તો ગાઈસ, અત્યારે અમે આ રાઈડ ની અંદર જવાના છે. ગાઈસ ગાઈસ ગાઈસ, એ ગાઈસ ગાઈસ ગાઈસ, આ બાજુ આ બાજુ આ બાજુ. તો ગાઈસ, હવે અમે આ રાઈડ ની અંદર જવાના છે, તો વિડિયો પર એન્ડ સુધી બને રહો. હવે શાનદાર વ્યૂ તમને જોવા મળશે. ચલો જિંદાસ બંધ થઈ ગયા. તો ગાઈસ, અત્યારે હવે આપણે રાઈડ ની અંદર જવાના છીએ. તો અહીંયાનો તમે શાનદાર વ્યૂ તમે જોઈ શકો છો. આપણા આ બધા ભાઈબંધો છે. હવે આપણે જશું અંદર. એ તો બહુ બઢિયા રે, પકડ છે. એ તો પેલા પેલા કરતા માથા ભારે છે.
આને કદા રાઈડ વાળી છે.
એ આ પેલા કરતા માથા ભારે છે.
બીટી બીટી
પગ જોજો, તમે જોજો, નકા તો કોઈ વોળક વાળો લે છે. પગ પગ આ કોઈ વોળક વાળો લે છે. આ તો જણા અંધારામાં જાય છે, મને કશું ખબર જ નથી. મારા ટોટિયા તો જાણી જોયું રે. આયો આયો, હાય ગાઈસ, ગાઈસ, ભૂક્કા કાઢી નાખ્યા.
હા, ભૂક્કા ગાડી નાખે ગાઈ રે.
તો ફાઇનલી ગાઈસ આપણે રાઈડો કરી નાખી છે અને હવે જશું શાનદાર રાઈડની અંદર. તો બને રહો વિડીયો પર એન્ડ સુધી, બહુ જ મજા આવવાની છે. મેને દિલ કિયા ચુમ્મે કા વાદા, ચુમ્મા ચુમ્મા દે દે.
શેડામ લરબા મને બીક લાગે.
હમો પેલા આમ ગોળ ફરીને આવવાનું હતું એમાં. મોનો હે અબુ એક એક લઈ લે આને બીટુ, અબુ એક એક લઈ લે. હા પગ ભેગા રાખ. હા બસ.
ભાઈ ભર આવી
મેરે તો વોટરપ્રૂફ આવે.
હા ઓકે. હા હું જીવું છું.
એ હલો.
તો ગાઈસ અત્યારે અમે વોટર વિલેની અંદર છીએ અને જસ્ટ ટ્યુબની અંદર. હા આ બાજુ હા બાજુ એમ કરી કે તને ઓમ ઓમ હાથ કરે. એ ગામી ઓમ કર કે એટલે મોઢો આવી છે. એ બાપા રે, એ ગામી હા હભળાય આઈ જો ને આ બાજુ
अरे हमको नहीं भाव दिया आपको खाली हिलने का है ना, मुद्रा का है।
કોઈ ના. ગાઈસ, આજે આપણે આવ્યા હતા વોટરવિલે હિંમતનગરની અંદર. તો આજનો આપણો એક્સપિરિયન્સ તો લાજવાબ રહ્યો છે, પણ અહીંયા જે આવેલા છે ભાઈઓ તેમને પૂછીએ કે તેમને કયું રહ્યું અનુભવ એમનો.
અને આમ બહુ જ સારો એક્સપિરિયન્સ છે, આમ ખૂબ જ અફોર્ડેબલ અને મજા આવી જશે.
બેસ્ટ રાઇડ્સ એન્ડ બેસ્ટ જમવાનું.
મેં શંકુશ અને બ્લિસ બંનેનો અનુભવ કરેલો છે, તેના કરતાં water park ખૂબ સારું છે.
અત્યાર સુધીનો બેસ્ટ એક્સપિરિયન્સ હતો બધા.
અહીંયાનો સ્ટાફ અને નવી રાઇડ્સ એન્જોય કરીને બહુ મજા આવી.
તો ગાઈસ, તમે પણ આવો અને તમે પણ મજા માણો.
ચોક્કસ સબસ્ક્રાઈબ.